મંચ પર બિરાજેલ સર્વે સન્માનયમંત સૌ મંદનિયો વંદનીય નેતૃત્વ અને મારી સામે બેઠેલા આપ સૌ મારા પરિવાર સમા વડીલો ભાઈઓ બહેનો પત્રકાર ભાઈઓ આપ સૌને બનાસી દીકરીના વंदन અને પ્રણામ આજે તમે બધા મને આશીર્વાદ આપવા માટે બહુ વિશાળ સંખ્યામાં આજે ઉપસ્થિત છો આપ સૌનો હું હૃદયના ભારપૂર્વક આભાર માનું છું અને આપણા દેશના આદરણીય વડાપ્રધાન સાહેબ અને તમામ નેતૃત્વમાં તમામ નેતૃત્વનો મારી જે લોકસભા સીટ પર પસંદગી કરી છે એ બદલ એમનો બધાનો હું આભાર માનું છું આપણા મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબની આગેવાનીમાં કાશ્મીરમાંથી જે 370 ની કલમ દૂર થઈ છે એમના ઉમેદવાર તરીકે તમારી દીકરી તરીકે હું આજે આપની સમક્ષ આશીર્વાદ લેવા માટે આવી છું આ આપણા રાષ્ટ્રની સૌથી મોટી લોકસભાની ચૂંટણી છે અને મોદી સાહેબ દ્વારા જે વિકાસ થઈ રહ્યો છે એ વિકાસને આગળ લઈ જવા માટે મોદી સાહેબે ફરી દેશના બીજા વખત ભરાભરન બનાવવા માટેની ચૂંટણી છે હું તો માત્ર એમના પ્રતિનિધિ તરીકે તમારા વચ્ચે ઉપસ્થિત છું અને મારે તમારા બધાના આશીર્વાદ લેવા જે ફોર્મ ભરવા જવું છે પરંતુ અહીંયા બેઠેલા દરેક દરેક વ્યક્તિના આશીર્વાદ અને શુભેચ્છા લઈને મારે ફોર્મ ભરવા જવું છે અને

બને એના અનેક આયોજનો વિઝન છે મારે આપણી ધરતી પર કેન્દ્ર સરકાર અંતર્ગત ના એવા પ્રોજેક્ટો લાવવા છે જે સેમી કન્ડક્ટર નો પ્રોજેક્ટ હોય કે ગ્રીન હાઇડ્રોજન નો પ્રોજેક્ટ હોય ગ્રીન હાઇડ્રોજન એ પેટ્રોલ અને ડીઝલ નું સ્થાન લેશે જેથી આપણા બનાસના યુવાનોની નોકરી ની તકો વધુ ઉજ્જવળ બનશે આપણા દીકરા દીકરીઓ જે ભણીને તૈયાર થઈ ગયા છે એની એ યુવાનોની અંદર એક કોમ્પિટિટિવ એક્ઝામનો માહોલ ઊભો થાય આપણા યુવાનો સ્કિલ તરફ વધારે આગળ વધે અને સ્કીપા જેવા સેન્ટરો સરદાર પટેલ ઇન્સ્ટિટ્યુટ ઓફ પબ્લિક એડમિનિસ્ટ્રેશન જેવા સેન્ટરો આપણી બનાસની ધરતી ઉપર આવે એ માટે હું જરૂરથી મહેનત કરીશ જેથી આપણા દીકરા દીકરીઓની નોકરીની તકો વધુ ઉજ્જવળ બને અને મોદી સાહેબના નેતૃત્વમાં અને આપણા બનાસકાંઠાના સર્વે આગેવાનોના હું તમારી દીકરી તરીકે આજે આવી છું અને તમારા કોઈ પણ કામ હશે પ્રશ્નો હશે વ્યક્તિગત સામાજિક આપણા આશીર્વાદ થી જીત્યા બાદ તમારા પડદે દીકરી તરીકે હું જરૂરથી ઉભી રહીશ અને સામા પક્ષે તમે જુઓ છો

કે આપ સૌ મારી સાથે રહેજો આ તમારી દીકરીને તમારે સાચવવાની છે અને દીકરીને જીતાડવાની જવાબદારી તમારી બધાની છે આપણે સાથે અને અને બનાસમાં એક કમળ છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની બહુ મોટી વિશેષતા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની મહેનતથી જ સુધી સુતી હોય છે અને ભૂત ઉપરમાં જે કાર્યકર્તાઓની જે મહેનત પરિશ્રમ અને પરસેવો છે એને હું ક્યારેય પણ નહી ભૂલું અને આપણા જે ભારતીય જનતા પાર્ટીના કાર્ય કાર્યકર્તાની જે મહેનત છે અને છત્રીસે ભરોસો છે કે આપણા દેશને વધારે મજબૂત બનાવવા માટે અને મજબૂત પાર્ટી ભારતીય જનતા પાર્ટી સરકાર આપણા દેશમાં બને એ માટે આ પ્રજા અને કાર્યકર્તાઓ જરૂરથી બનાસ બનાસવતી પણ એક કમળ મોદી સાહેબ ને જરૂરથી અર્પણ કરશે આપડે બધા એ સાથે મળી અને વિચય મેળવવાનો છે તમારો એક વોર્ડ એ રામ મંદિર નું નિર્માણ કરી શકે છે તમારો એક વોર્ડ એ કાશ્મીરમાંથી ત્રણસો ની કલમ દૂર કરી શકે છે તમારો એક वोट